Welcome back. તો જુલાઈમાં જમાવટ, જે પ્રકારે અત્યાર સુધી વરસાદ વરસ્યો છે તે સિઝનનો સારો વરસાદ કહી શકાય અને એ સિવાય આગામી દિવસોની જે આગાહી કરાઈ છે તે પણ જાણવી ખૂબ જરૂરી છે. અને એટલે બિગ વોલ પર આપને બતાવીશું કે આવનારા દિવસોમાં હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરાઈ છે. ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે, એટલે કે આવતીકાલથી 7 દિવસ વરસાદ તમામ જગ્યાએ જોવા મળશે તેવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ઓરેન્જ એલર્ટ અપાયું છે. નવસારી હોય, સુરત, વાપી, તમામ જગ્યાએ, વલસાડ, અલગ અલગ જગ્યા પર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે દક્ષિણમાં વરસાદ સારો રહેશે. 7મી જુલાઈએ અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે વરસાદ થશે, એટલે આવતીકાલનો દિવસ રથયાત્રા પણ નીકળવાની છે, ત્યાં અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 35થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, એટલે પવન અને વરસાદ બંનેની આગાહી કરાઈ છે મધ્ય ગુજરાતમાં. એ સિવાય રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં તેની અસર જોવા મળશે. રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદ 7 અને 8 જુલાઈ, જે ઉપર તારીખ લખી છે તેને જુઓ, આગામી 2 દિવસ સુધી રાજ્યભરમાં તમામ જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે અને રાજ્યમાં 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો છે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. એટલે અમદાવાદમાં જે 35થી 40 કિલોમીટરની વાત હતી, આખા રાજ્યની વાત કરીએ તો તે 45થી 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે આગામી અઠવાડિયું વરસાદ ભર્યું રહેશે અને ન માત્ર અમદાવાદ કે ગાંધીનગર, આખા ગુજરાતમાં તમામ ઝોનમાં.